નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે બેન્કિંગ કાર્ય અંતર્ગત આપણે ચેકની વિશેની સરળ સમજ જે છે આ વિડીયો માધ્યમ દ્વારા પ્રાપ્ત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે બેંકની અંદર લેવડ દેવડ માટે ચેક જે છે એ બેંક દ્વારા આપણને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે. તો ચેકની અંદર સૌથી નીચેની બાજુએ જો જઈએ તો સૌપ્રથમ જે નીચે બધા આંકડા લખેલા હોય છે એમાં પહેલાં આંકડાઓ જે છે એ ચેક નંબરના હોય છે, જે લગભગ છ આંકડાની અંદર, છ ડિજિટની અંદર હોય છે. ત્યાર પછીના જે અંકો છે એ અંકો બેંકનો માઇકર કોડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીના જે છ અંક છે એ અંક એકાઉન્ટ કોડ સાથે સંકળાયેલા છે. આપ આ ડિસ્પ્લે ઉપર પણ જોઈ શકો છો. અને છેલ્લે જે બે અંકો હોય છે એ ટ્રાન્ઝેક્શન કોડ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. ચેકની સૌથી ઉપરના ભાગમાં ચેક જે બેંકનો છે એ બેંકનું નામ મોટા અક્ષરોમાં અંકિત હોય છે, હિન્દી અને ઇંગ્લિશ બંને ભાષાઓની અંદર. ત્યાર પછીની બાજુમાં બેંકનું એડ્રેસ, એનો આઈએફએસસી કોડ જે છે એ દર્જ કરેલો હોય છે. ચેકમાં ડાબી બાજુ પી એ વાય એટલે કે પે એવું લખેલું હોય છે, જ્યાં આપણે જેને ચેક આપવાનો છે તે વ્યક્તિ અથવા કંપનીનું પૂરું નામ ચેક ચાક ન થાય તે રીતે તે જગ્યા ઉપર લખવાનું હોય છે. ત્યાર પછીની નીચેની જે લીટી છે ત્યાં રૂપિયા શબ્દોની અંદર એની નોંધ જે છે એ કરવાની હોય છે. ત્યાર પછી નીચે એક બોક્સ હોય છે જેની અંદર એકાઉન્ટ નંબર, એટલે એમાં આપણો ખાતાનો એકાઉન્ટ નંબર જે છે એ ત્યાં અંકિત કરેલો હોય છે. ચેકની જમણી બાજુના ઉપરના ખૂણામાં સૌથી ઉપર તારીખ જે છે એ ચેકચાક ન થાય તે રીતે આપણે દર્જ કરવાની હોય છે, દાખલ કરવાની હોય છે. આ ચેક જે છે જે તારીખે આપણે નાખેલી હોય એ તારીખથી ત્રણ મહિના સુધી એની અવધિ હોય છે, એટલે કે ત્રણ મહિના સુધીની અંદર ગમે ત્યારે તમે આ ચેકને વટાવી શકો છો. ત્યાર પછી નીચેના ડાયલોગ બોક્સની અંદર રકમની વિગત જે છે એ લખવાની હોય છે, જે આંકડામાં લખવાની હોય છે, અને એની નીચે છેલ્લે એકાઉન્ટ હોલ્ડરની સિગ્નેચર જે છે એ હોય છે, ખાતાધારકની સિગ્નેચર ત્યાં કરવાની હોય છે. ચેકની પાછળની બાજુ પણ આ સિગ્નેચર જે છે એ કરી અને નીચે આપણો મોબાઈલ નંબર નીચે એ નાખવાનો હોય છે. ચેક દ્વારા જે કાંઈ ટ્રાન્ઝેક્શન થાય છે એ લીગલી ટ્રાન્ઝેક્શન છે અને ખૂબ સેફ છે. એટલે મોટાભાગે ગવર્મેન્ટ વ્યવહારની અંદર પૈસાનું ટ્રાન્ઝેક્શન જે છે એ ચેક દ્વારા થતું હોય છે. કોઈ પણ સરકારી પૈસા તમને જો આપવાના હોય તો એ ચેક દ્વારા અથવા તો ટ્રેઝરી મારફત તમારા ખાતામાં પહોંચતા હોય છે. કોઈ સહાય હોય, કોઈ શિષ્યવૃત્તિની રકમ હોય, પણ તમે પોતે તમારા ખાતામાંથી જો લેવડ દેવડ કરવા માગતા હો તો વિડ્રોલ સ્લીપ સિવાયનો જે વિકલ્પ છે એ ચેકનો છે. તમે બહાર ગામ પણ આ ચેક જે છે એ મોકલી શકો છો. બહારના ખાતામાં, અન્ય બેંકના ખાતામાં ચેકની રકમ જે છે એના દ્વારા રકમ ટ્રાન્સફર કરી શકો છો. મિત્રો, અઢાર વર્ષથી ઉપરની ઉંમર ધારક જે વ્યક્તિની છે તે વ્યક્તિને જ બેંક દ્વારા ચેકબુક જે છે ઇસ્યુ કરવામાં આવે છે. ચેકબુકની આ સરળ સમજ આપણને આગળના જીવનની અંદર આપણને ખૂબ ઉપયોગી થશે, એટલે ધ્યાનપૂર્વક આ વિડીયો શાંતિથી સાંભળજો અને જીવનમાં ઉતારી અને બીજાને પણ મદદરૂપ થવાનો પ્રયત્ન કરશો. Rajesh Rajyaguru ના જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.